ક્ષેત્રની જનતાના અતિ પ્રિય સાંસદ એવા આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આપણે સૌએ ગઈકાલે જ્યારે પતંગોત્સવ ઉજવ્યો અને આજે આ મતક્ષેત્રમાં વિકાસનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને આ વિકાસ કાર્યોની ભેટ આપવા માટે આપણા સૌના લોકલાડીલા નેતા, બાહોશ અને તેમ છતાં સંવેદનશીલ એવા નેતા, જનપ્રિય નેતા એવા આદરણીય શ્રી અમિતભાઈ શાહ આપણી વચ્ચે પધારી રહ્યા છે. અંબોડ ગામે આજે આ સમારોહ યોજાઈ રહ્યો છે અને આ ક્ષેત્રના વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપવા માટે તેઓ સ્વયં આપણી વચ્ચે પધારી રહ્યા છે. અંબોડ અને આસપાસના ગામોની જનતા ભાવ સાથે અહીંયા પધાર્યા છો ત્યારે આપણે જેમની આતુરતાપૂર્વક પ્રતીક્ષા કરી રહ્યા હતા એવા આપણા સૌના લોકલાડીલા સાંસદ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીશ્રીનું આવો ખૂબ તાળીઓના ઉમળકાથી સ્વાગત કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ સ્વાગત. મા ભારતીના સાચા સપૂત, ગુજરાતના પનોતા પુત્ર અને ગાંધીનગર લોકસભા ક્ષેત્રની જનતાના અતિપ્રિય સાંસદ એવા આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ સાથે સ્વાગત કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રીશ્રીઓ અને પધારેલ સર્વે મહાનુભાવોનું.
પાણીના ટીપે ટીપાથી બને છે મહાસાગર, પાણીથી જ જીવન થાય છે ઉજાગર. નમસ્કાર. ગુજરાત સરકારના જળ સંપત્તિ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ અને શિક્ષણ વિભાગના ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના રૂપિયા માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ, સાથે જ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મંત્રીશ્રીઓ તેમજ પધારેલા સૌ મહાનુભાવો અને ઉપસ્થિત આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ દીપ પ્રજ્વલનથી કાર્યક્રમનો શુભારંભ કરીશું. સાદર વિનંતી કરીએ છીએ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી અને સૌ મહાનુભાવોને. ખૂબ ખૂબ આભાર સર્વે મહાનુભાવોનો. મિની પાવાગઢ તરીકે જાણીતી આ પવિત્ર ભૂમિ પર સૌ મહાનુભાવો આજે પધાર્યા છે, ત્યારે આજના આ પ્રસંગે ગુજરાતને જળ સમૃદ્ધ બનાવવા કટિબદ્ધ એવા માનનીય જળ સંસાધન મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને વિનંતી કરીએ છીએ, સ્વાગત પ્રવચન માટે પધારશો.
ભારત માતા કી. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના મિની પાવાગઢ અંબોડ મહાકાળી માતાજીના આ પવિત્ર ભૂમિ પર જળ સંપત્તિ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ તેમજ શિક્ષણ વિભાગના 24,189 લાખના ખર્ચે વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના પ્રસંગે આપણા અહીંયા મંચ ઉપર બિરાજમાન આદરણીય કેન્દ્રીય ગૃહ
અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય ગૃહ રાજ્યમંત્રી અને આ જિલ્લાના પ્રભારી માન્ય હર્ષભાઈ સંઘવી, માન્ય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ,
જિલ્લા પ્રમુખ બેન શ્રી શિલ્પાબેન, આપણા સન્માનીય સાંસદો આદરણીય હરિભાઈ, શ્રીમતી શોભનાબેન, રાજ્યસભાના સાંસદ આદરણીય મયંકભાઈ, આપણા સન્માનીય ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ પટેલ, એમની સાથેના અલ્પેશભાઈ ઠાકોર, ભાઈ શ્રી ગજેન્દ્રસિંહભાઈ પરમાર, બલરાજસિંહ ચૌહાણ, મંચ ઉપરના ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ ભાઈ શ્રી અનિલભાઈ પટેલ, પૂર્વ ગૃહમંત્રી આદરણીય રજનીભાઈ, આપણા પૂર્વ સાંસદશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, માન્ય ચેરમેન દૂધ ડેરી અશોકભાઈ ચૌધરી, સચિવ શ્રી જળ સંપત્તિ પીસી વ્યાસ, જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લાનું વહીવટી તંત્ર, મંચ ઉપરના સૌ સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ અને
ઉપસ્થિત પ્રેસ મીડિયાના મિત્રો અને આપ સૌને હું આજના આ ખાતમુહૂર્ત અને લોકાર્પણના પ્રસંગે આપ સૌને હૃદયના ભાવથી હું આવકારું છું અને આપ સૌનું હું હૃદયથી સ્વાગત કરું છું. આપણી વચ્ચે એક સરસ પવિત્ર ભૂમિ પર જ્યારે આ વિસ્તારના ખૂબ વર્ષોથી જેમની માંગણી હતી એવા વિયરનું જેમના હસ્તક અહીં ભૂમિપૂજન થયું છે અને આગામી દિવસમાં હજુ પણ આ સાબરમતી ઉપર બાકીના જે વિયરોનું ભૂમિપૂજન થવાનું છે અને થવાના છે એવા કુલ આ સાબરમતી નદી ઉપર 14 જેટલા વિયરો બનવાના છે, 6 જેટલા હજુ બાકી છે, 5 વિયરો તૈયાર થયા છે, 3 પ્રગતિમાં છે. આવતા દિવસોમાં આ વિસ્તારની ધરતી હરિયાળી બને, આજુબાજુના વિસ્તાર ગામમાં અને કુવા રિચાર્જ થાય, પાણીના તળ ઊંચા આવે એવા એક અભિગમ સાથે, ઉદ્દેશ્ય સાથે અમારો જળ સંપત્તિ વિભાગ કામ કરી રહ્યું છે. રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેમણે પણ જળ સંપત્તિ વિભાગ અને પાણી સંચય માટે ખુલ્લા દિલે આપણને સહયોગ આપ્યો છે અને એના જ ભાગરૂપે આજે સરસ મજાનું આવતા દિવસમાં અહીં વિયર બનવાનું છે. આપણું ગુજરાત સામાન્ય રીતે અછત અને અર્ધ અછતવાળું રાજ્ય રહ્યું છે. બારમાસી નદીઓનો અભાવ ગુજરાત માટે કાયમ ચિંતાનો વિષય રહ્યો છે. પરંતુ મારે કહેવું જોઈએ કે જે રીતે ભૂતકાળની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત ક્યારેક થોડો વરસાદ અનિયમિત હોવાને કારણે ઘણી વખત આ વિસ્તારના પશુપાલકો અને ખેડૂતોએ ક્યાંક પોતાના પશુને સાચવવા માટે અથવા તો ખેતીને નુકસાન થવાને કારણે હિજરત કરવા માટેના સમયો, એટલે અનેક વખત આવા પ્રસંગો બન્યાના દાખલાઓ કચ્છ હોય, સૌરાષ્ટ્રનો અમુક વિસ્તાર હોય કે ઉત્તર ગુજરાત હોય, સિંચાઈને પીવાના પાણીને કારણે આવા પ્રસંગો બનતા. પરંતુ હાલના પ્રધાનમંત્રી શ્રી અને ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ સાહેબે કે જે ગુજરાતમાં શાસનની ધુરા સંભાળી ત્યારે પાણીના પ્રશ્ને ટોચ અગ્રતા આપી અનેક યોજનાઓ થકી રાજ્યના ખૂણે ખૂણે સિંચાઈનું અને પીવાના પાણી પહોંચી વળે એ માટે
ભગીરથ કાર્ય કર્યું, જેના પરિણામ સ્વરૂપે દુષ્કાળ આજે ગુજરાતમાંથી ભૂતકાળ બની ગયો છે. અનિયમિત વરસાદને લીધે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત જેવા વિસ્તારોમાં ભૂતકાળમાં ખૂબ પાણીની, પીવાના પાણીની, સિંચાઈના પાણીની અછતો રહેતી. આવા કપરા સમયમાં નરેન્દ્રભાઈ સાહેબે આપત્તિને અવસરના પરિવર્તન કરીને તેઓની દીર્ઘ દ્રષ્ટિથી સૌરાષ્ટ્રમાં સૌની યોજના હોય કે જેના માધ્યમથી 4 લિંક કરીને લગભગ 115 જેટલા ડેમો ભરવા માટેનું જે આયોજન હતું એ લગભગ પૂર્ણ થવાને આરે છે. આ 115 ડેમ જોડાતા લગભગ 970 જેટલા એ ગામોની અંદર અને એની આજુબાજુમાં જે ખાસ કરીને પીવાના પાણીની સિંચાઈની અછતવાળો જે વિસ્તાર હતો એવા સૌરાષ્ટ્રના વિસ્તાર આવતા દિવસોમાં હરિયાળી બને એવી સૌની યોજના એ કોઈનું સ્વપ્ન હોય તો આદરણીય નરેન્દ્રભાઈ એમનું સ્વપ્ન હતું અને એને કારણે આજે સૌરાષ્ટ્ર હરિયાળું બનવા જઈ રહ્યું છે. એવી જ સ્થિતિ કચ્છમાં હતી કે કચ્છની અંદરથી પશુપાલકો અને સામાન્ય રીતે ત્યાંથી જ્યાં પાણી મળે ત્યાં પશુઓને લઈને હિજરત કરી જતા હતા. એ દિવસો ભૂતકાળ બની ગયો છે. આજે નર્મદા એની કેનાલ અને એની સાથે જે આજે સધર્ન લિંક અને નોર્ધન લિંક જે પાઇપલાઇનો આજે નખાઈ રહી છે એ ટૂંક સમયમાં પૂર્ણ થતાની સાથે કચ્છનો વિસ્તાર પણ એક હરિયાળો બનશે. એવી જ સ્થિતિ ઉત્તર ગુજરાત માટેની હતી કે પીવાના પાણી માટેની, સિંચાઈની માટે જે મુશ્કેલીઓ હતી એને દૂર કરવા માટે 2004 ને 5ના એ તબક્કામાં સુજલામ સુફલામ યોજના લાવીને ઉત્તર ગુજરાતની અંદર જે કેનાલો અને એના માધ્યમથી જે ખાસ કરીને પાઇપલાઇનોના માધ્યમથી આજે લગભગ ઉત્તર ગુજરાતના મોટા ભાગની અંદર અહીંયા પાઇપલાઇન અને એના કારણે સિંચાઈનું પાણી મળતું થયું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર જે સ્થિતિ હતી એ આપણે બધા જાણીએ છીએ કે ગુજરાત જીવાદોરી સમાન સાબરમતી નદી ઉપર ધરોઈ ડેમથી નીચે આવતા એવા વિસ્તારો કે કોઈ પણ એક પણ ચેક ડેમ કે વિયર ન હતો, પરંતુ જે રીતે રાજ્ય સરકારે અને દેશના પ્રધાનમંત્રી જે રીતે સ્વપ્ન હતું અને એ રીતે આ ચોમાસામાં ખાસ કરીને આ નદીમાંથી પાણી વહી જતું, એને આ નદી મૃતપ્રાય સાબરમતી થઈ જતી, એને રોકવા માટે એનો વહીવટ ખાસ આયોજન કરીને લગભગ 14 જેટલા વિયર અને બેરેજ અહીંયા આ વિસ્તારમાં બનાવવા માટેની ઝડપ એની જે સ્વપ્ન હતું એ સાકાર કરવા માટે જઈ રહ્યા છે. આજના પ્રસંગે ખાસ કરીને મારે આપને એટલે માટે કહેવું છે કે જે અહીંયા માન્ય આપણા ગૃહમંત્રી શ્રી કે જેમના માધ્યમથી આજે વિયરનું અહીંયા ખાતમુહૂર્ત થયું છે એ વિશેષ એમના વિશે નહીં કહેતા, પણ હું એટલું કહીશ કે વિકસિત ભારત 2047નું સ્વપ્ન એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન બન્યું છે. આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047 સુધીમાં ભારત રાષ્ટ્રને એક વિકસિત રાષ્ટ્રના દસકામાં સુધી પહોંચાડવા માટેનો પ્રયાસ છે.
દેશની ઝડપી પ્રગતિને જોતા મહત્વાકાંક્ષી ધ્યેય આપણે ચોક્કસની હાંસલ કરી શકીશું. વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા માટે ગુજરાત પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની રાહબરી નીચે ખૂબ અગ્રસર આગળ વધી રહ્યું છે. વિશેષ નહીં કહેતા આજના પ્રસંગમાં ખાસ કરીને જે મંચ ઉપરના સૌ સન્માનીય અને આપ સૌ વિશાળ સંખ્યામાં આ પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપ સૌનો આભાર માનું છું. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર માનનીય મંત્રીશ્રી. અને હવે વિધિવત રીતે મહાનુભાવોનું સ્વાગત અભિવાદન કરીશું. સૌપ્રથમ વિનંતી કરીએ છીએ માનનીય જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને કે આપ આજના પ્રસંગે આપણી વચ્ચે પધારેલા માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું સ્વાગત અભિવાદન કરશો. ખૂબ તાળીઓ સાથે આપણે પણ આ સ્વાગતમાં જોડાઈશું. અને હવે વિનંતી કરીએ છીએ શ્રી મુકેશભાઈ પટેલ, માનનીય મંત્રી શ્રી જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ, રાજ્ય કક્ષા, આપશ્રીને વિનંતી કે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત અભિવાદન કરશો. ખૂબ ખૂબ આભાર. આ સાથે જ સૌ મહાનુભાવોનું સ્વાગત કરીએ છીએ. અને હવે સમય છે વિવિધ વિકાસ પ્રકલ્પોના શુભારંભનો. સાદર વિનંતી કરીએ છીએ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહને કે આપ રિમોટનું બટન દબાવી અંબોડ બેરેજ તેમજ વિવિધ વિકાસ પ્રકલ્પોના ડિજિટલ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશો.
રાજ્યના સંતુલિત વિકાસ માટે લોકકેન્દ્રિત નીતિઓ ઘડી તેના લાભો સામાન્ય નાગરિકો સુધી પહોંચાડવાનું દાયિત્વ સરકારના શિરે હોય છે. સમસ્ત ગુજરાતના પ્રજાજનોના સર્વાંગીણ વિકાસ માટે અહર્નિશ પ્રયત્નશીલ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સાદર આમંત્રિત કરીએ છીએ. આપના પ્રાસંગિક ઉદ્બોધન માટે ખૂબ તાળીઓ સાથે આવકારીએ.
રાજ્ય સરકાર દ્વારા માણસા તાલુકા ખાતે રૂપિયા 241.89 કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કુશળ નેતૃત્વ તથા દુરંદેશી વિકાસના પ્રહરી
શ્રી અમિતભાઈ શાહ સાહેબ, મારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી હર્ષભાઈ સંઘવી, સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, શ્રી હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી જે.એસ. પટેલ, શ્રી અલ્પેશભાઈ ઠાકોર, પ્રદેશના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, જિલ્લાના અધ્યક્ષ શ્રી અનિલભાઈ પટેલ, પૂર્વ મંત્રી શ્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ સાંસદ શ્રી દીપસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી, દૂધસાગર ડેરીના chairman Shri Ashokbhai Chaudhary, vice chairman Shri
સૌ અધિકારીગણ, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. મકર સંક્રાંતિ ઉત્તરાયણનું પર્વ આપણે સૌએ ગઈકાલે જ મનાવ્યું છે. સૂર્યનારાયણ ગતિના પ્રયાણનો આ તહેવાર પતંગોનો પણ ઉત્સવ છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા લોકલાડીલા સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન અને પ્રેરણાથી ગુજરાતના વિકાસનો પતંગ વિશ્વ આકાશમાં નિત નવી ઊંચાઈઓ પાર કરે છે. મિની
પાવાગઢ અંબોડમાં એવા જ વિકાસના કામોની આદરણીય શાહ સાહેબના હસ્તે શરૂઆત થઈ રહી છે. આજે એક જ દિવસમાં એક સાથે
241 કરોડ રૂપિયાના વિકાસ કામોના મુહૂર્ત આપણા કર્મઠ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ માણસા વિસ્તારને ભેટ આપવા પધાર્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈએ જે કહેવું તે કરવુંની કાર્ય સંસ્કૃતિ આપણામાં વિકસાવી છે. સાબરમતી નદીમાં ચોમાસા દરમિયાન વહી જતા પાણીનો સંગ્રહ થાય તે માટે બેરેજ અને 8 જેટલા બેરેજ બનાવવાનું આયોજન કર્યું છે. આવા જ એક બેરેજ આંબોડમાં 234 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ કરવાનો આદરણીય શાહ સાહેબે પાયો નાખ્યો છે. જે કહેવું તે કરવુંની કાર્ય સંસ્કૃતિ તેમના માર્ગદર્શનમાં આ સરકારે સાકાર કરી છે. મોદી સાહેબે જલશક્તિ, જનશક્તિ, ઉર્જા શક્તિ, જ્ઞાન શક્તિ અને રક્ષા શક્તિ એમ શક્તિ પંચામૃતના આધારે ગુજરાતની વિકાસની ઇમારત રચી છે.
તેમણે જળશક્તિ અને જનશક્તિને જોડીને ગુજરાતને પાણીદાર રાજ્ય બનાવ્યું છે. છેલ્લા 23 વર્ષમાં રાજ્યમાં હજારો ચેકડેમ, બોરીબંધો, ખેત તલાવડી, ગામ તળાવ, સીમ તળાવ, જલ મંદિર જેવા જળ સંચયના કામોને લીધે કરોડો ઘન મીટર પાણીનો સંગ્રહ થયો છે.
આપણે તેમના માર્ગદર્શનમાં જનભાગીદારીથી સુજલામ સુફલામ જળ અભિયાન છેલ્લા 7 વર્ષથી હાથ ધર્યું છે અને પરિણામે 1,19,000 ઘનફૂટ જળ સંગ્રહની ક્ષમતા વધી છે. આના પરિણામે 1990થી 2003 દરમિયાન ઉત્તર ગુજરાત વિસ્તારમાં ભૂગર્ભ જળ જે 20 મીટરથી લઈને 66 મીટર જેટલો ઊંડા ઉતર્યા હતા,
જે હવે 5 મીટરથી માંડીને 8 મીટર જેટલા ઊંચા આવ્યા છે.
ગુજરાતમાં 185 જેટલી નાની મોટી નદીઓ છે. આ નદીઓના પાણીનો શ્રેષ્ઠતમ ઉપયોગ થઈ શકે
તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ રહી છે. આજનો આ કાર્યક્રમ પણ એ દિશામાં વધુ એક કદમ છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ઉત્તર ગુજરાતને ઉત્તમ ગુજરાત બનાવવાનો
જે સંકલ્પ કર્યો હતો તેને આદરણીય શ્રી અમિતભાઈ આગળ ધપાવી રહ્યા છે. વડાપ્રધાન શ્રી અમૃતકાળમાં દરેક ગામોમાં અમૃત સરોવરનું નિર્માણ, તળાવોના નવીનીકરણથી જળ સંચય અને વરસાદી પાણીના સંગ્રહ માટે કેચ the રેઇનનો કોન્સેપ્ટ આપ્યો છે. આદરણીય અમિતભાઈ શાહ સાહેબે પણ તેમના જ મત વિસ્તારમાં જળ સંચય, જળ સંગ્રહના આ અભિયાનને વેગવંતુ બનાવ્યું છે. ગાંધીનગર જિલ્લામાં જે 2800 કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપી છે, એમાં જળ સંચયને લગતા, પાણી પુરવઠાને લગતા સુદૃઢ કરવા માટે 246 કરોડના કામોના તેમના માર્ગદર્શનમાં ચાલી રહ્યા છે. મિની પાવાગઢથી માત્ર અડધા કિલોમીટરે ઉપરવાસમાં
નિર્માણ થનાર આ બેરેજથી 210 મિલિયન ઘનફૂટ પાણીનો સંગ્રહ સાથે 6થી 7 કિલોમીટર લાંબા તળાવનું નિર્માણ થશે. સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થશે તેમજ માણસા અને આસપાસના 8 ગામોની 3500 હેક્ટર જેટલી જમીનની સિંચાઈનો પણ લાભ મળવાનો છે. જો વિઝનરી અને સક્ષમ નેતૃત્વ હોય તો કેટલા મોટા બદલાવ લાવી શકાય તે આદરણીય મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે દુનિયાને બતાવ્યું છે. વડાપ્રધાનશ્રીએ પાણીને વિકાસની પ્રાથમિક શરત તરીકે સ્વીકારીને જળ સંચય, જળ સંગ્રહના અનેક કામોથી આપણને વોટર સિક્યુરિટી આપી છે. કર્મઠ અને યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે દેશમાં સુદૃઢ સુરક્ષા અને સહકાર સે સમૃદ્ધિ સ્થાપ્યા છે. 2047 સુધીમાં વિકસિત ભારતનો વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે. આપણે શ્રી અમિતભાઈ શાહના દિશા દર્શનમાં જળ સંચય સહિતના સર્વાંગી વિકાસથી વિકસિત ગુજરાત બનાવીને વિકસિત ભારતના નિર્માણમાં અગ્રેસર રહીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના આ પ્રેરક ઉદ્બોધન માટે. દેશની સુરક્ષા, સલામતી અને શાંતિ એ પ્રગતિની પૂર્વ શરત છે. એક તરફ સમગ્ર દેશના પ્રજાજનોની આંતરિક સલામતી, સુરક્ષા માટે જેઓ મક્કમ નિર્ણયો
લે છે, ભારત પોલ જેવી અનોખી પહેલ કરે છે અને બીજી તરફ પોતે સાંસદ તરીકે પણ જનજનના વિકાસ માટે સદાય તત્પર રહે છે, એવા બાહોશ, મજબૂત અને તેમ છતાં પૂર્ણ સંવેદના ધરાવતા જનપ્રિય નેતા માનનીય કેન્દ્રીય ગૃહ અને
સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહને આવો ખૂબ તાળીઓના હર્ષનાદ સાથે આવકારીએ આપના બહુમૂલ્ય માર્ગદર્શન માટે.
મારી સાથે જરા જોરથી બોલજો ભાઈ, મોડું થયું છે બહેનો, પણ અવાજ તો નીકાળવો પડશે. જોરથી બોલજો, ભારત માતા કી, ભારત માતા કી. મંચ પર ઉપસ્થિત શ્રીમાન ભૂપેન્દ્રભાઈ, શ્રીમાન કુંવરજીભાઈ, રાજ્ય સરકારના સૌ મંત્રીગણ, ધારાસભ્યશ્રીઓ, અહીંના સ્થાનિક સંસદ સભ્ય હરિભાઈ, સ્થાનિક ધારાસભ્ય શ્રી જે.એસ. પટેલ અને આજે આ કાર્યક્રમમાં પેંડાલ કરતા પેંડાલની બહાર તડકામાં બેઠેલા સૌ આજુબાજુના ગામના ભાઈઓ બહેનોને મારા નમસ્કાર, રામ રામ. સૌથી પહેલા તો આવામાં અનિવાર્ય કારણોથી મોડું થયું એટલા માટે આપ સૌનો હું હાથ જોડીને ક્ષમા માંગુ છું. ભાઈઓ બહેન, ખૂબ ખૂબ આભાર માનું છું. ભાઈઓ બહેનો, અંબોડનું તીર્થ, કારી માતાનું મંદિર ન જાણે કેટલાય સૈકાઓથી, મેં મારા દાદા જોડેથી વાત સાંભળેલી, લોકો કહે છે 500 550 વર્ષ પહેલા મંદિર બનેલું. આ મંદિર આસપાસના સૌ લોકોના મનનું શ્રદ્ધાનું કેન્દ્ર છે. થોડા સમય પહેલા મેં કહ્યું હતું કે આ મંદિરનો જીર્ણોદ્ધાર યાત્રાધામ, પવિત્ર યાત્રાધામ બોર્ડ કરે, સુંદર મંદિર બન્યું, તમે સુંદર બેરેજ પણ બનાવો છો, પણ મુખ્યમંત્રીજી મારી એક વિનંતી છે, બેરેજને 1 કિલોમીટર અંબોડથી આગળ લઈ જાઓ તો અહીં સરોવર પણ બની જાય. અને આ અંબોડની આગળ માના આંગણમાં 12 મહિના પાણી ભરેલું રહે, અંદર બાળકો બોટિંગ કરતા હોય, લોકોને આઉટિંગની વ્યવસ્થા હોય અને સાંજે માની આરતી એ થતી હોય, આવું એક સુંદર ધામ અહીંયા આગળ બની જાય. નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી